મોરબી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે મોરબી કલેક્ટર કચેરીના સભાખંડમાં આજે બેઠક યોજાઈ હતી. જાણવા મળતી વિગત પ્રમાણે, દર વર્ષે મોરબી જિલ્લામાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે મોરબી જિલ્લા કક્ષાની ઉજવણી આ વખતે મોરબીમાં લીલાપર રોડ ઉપર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની સામેના ભાગમાં આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને તેના સંદર્ભે મોરબી જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં બેઠક યોજાઈ હતી, જેમાં આગામી સમયમાં જુદી જુદી સરકારી ઓફિસોમાં રોશની તેમજ મંડપ ડેકોરેશન વગેરે જેવી જે કોઈ તૈયારીઓ કરવાની હોય તેના માટે થઈને સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જરૂરી સૂચના અને માર્ગદર્શન મોરબી જિલ્લાના કલેક્ટર દ્વારા આપવામાં આવ્યું હતું. અને આ વખતની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી લોકો માટે યાદગાર બની રહે તેવું આયોજન કરવા માટે થઈને મોરબી જિલ્લાના કલેક્ટર દ્વારા તમામ વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી છે તેવી માહિતી સવારે 11:30 વાગ્યે કલેક્ટર કચેરી ખાતેથી મળી છે.